વ્યક્તિ પાસે કામ લેવું એટલે એ મજૂર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, ઇનફ થઈ જાય. પણ એને પછી બાર કલાક ભારતના બંધારણ ક્યાંક ને ક્યાંક છેડા કરી અને કાળા કાયદા બનાવવા નવા, અને આવા જે ટકનું લાવીને ટકનું મજદૂર, મારે તો મજૂરી મળતી નથી, એમાં બાર બાર કલાકનું કામ કરાવી અને આને ખરેખર શોષણ કરવું એ વ્યાજબી વાત ન હોવાના કારણે આપ સાહેબને રજૂઆત કરી આવ્યા છીએ. કેમ કે કોઈ પણ ગુજરાત ક્ષેત્રમાં કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં નોકરી કરતો કોઈ પણ કર્મચારી, એમને કેમ બાર કલાક નહીં, ફક્ત ને ફક્ત મજૂર વર્ગને જ બાર કલાક? એટલે આ કાળો કાયદો અમારી તમને રિક્વેસ્ટ છે એક કલેક્ટર કક્ષાના વ્યક્તિ તરીકે કે સાહેબ, રાજ્યપાલ અને ગુજરાત સરકારને પણ તમે પત્ર લખો કે ખરેખર આ મજદૂર એક તો મજદૂરી મળતી નથી, મજૂરી મળે ત્યાં બિચારા એક કોઈક વ્યક્તિ સાહેબ નાળે ગયો હોય ને તો વીસ જણા મજૂર એની પાછળ દોડે. હવે એમાં સાહેબ બાર બાર કલાક આવો કાળો કાયદો બને તો ખરેખર આ ગેરબંધારણીય અને ગેરવ્યાજબી વાત હોય. એટલે આ વાત સાહેબ ઠેઠ સુધી પહોંચે અને ગરીબ લોકોને એનો ન્યાય છે ખરેખર એ મળવો જોઈએ અને એના હિતમાં વાત થાય તેવી સાહેબ આપને રજૂઆત કરીએ છીએ. હવે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર બહુજન સમાજ પાર્ટી દ્વારા આપવામાં આવે છે અને આવેદનનું કારણ એ છે કે જે મજૂર જે ટકનું લાવીને ટકનું ખાતા હોય, ક્યાંક મજૂરી મળે ક્યાંક ન મળે, એને ખરેખર જે ભારતનું બંધારણમાં એવી જોગવાઈ છે કે કોઈ પણ મજદૂર હોય એને આઠ કલાકથી વધારે એની પાસે કામ ન લેવું. ત્યારે થોડા સમય પહેલાં જ સરકાર દ્વારા એવો કંઈક પરિપત્ર નક્કી કરવામાં આવ્યો છે કે આજ મજદૂરોને બાર કલાક એની પાસે મજૂરી કામ કરાવવું, તો ખરેખર આ યોગ્ય નથી. એ પણ માણસ છે અને કોઈ પણ ક્ષેત્રમાં નોકરી કરતો કર્મચારી ફક્ત એના સમય પ્રમાણે આઠ કલાક અથવા છ કલાક નોકરી કરી અને ઘરે જતો હોય છે. તો આજે ફક્ત ને ફક્ત મજૂરો પાસેથી જ બાર કલાક કામ લેવડાવી અને આનું શોષણ કરવું એ ખરેખર આ એક પૈડા માટે ઘા છે. તો આવું ન હોવું જોઈએ. માનો કે આજે જે અમે આવેદનપત્ર દેવા આવ્યા છે એ જ કલેક્ટર સાહેબની વાત કરીએ અથવા એસપી સાહેબની વાત કરીએ અથવા કોઈ પણ ક્ષેત્રમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય કે ગુજરાતના ગવર્મેન્ટ સાથે જોડાયેલા કોઈ પણ કર્મચારી હોય તો એમની લિમિટ હોય છે કે આઠ દિવસમાં ચોથો અને બીજો શનિવાર રજા હોય, ચાર રવિવારની રજા હોય, ટોટલ ચોવીસ દિવસ કામ કરવું, એમાં પણ છ કલાક સાત કલાક જે પણ સરકારે ગાઈડલાઇન્સ પ્રમાણે એમને કામ કરવાનું હોય. તો મજદૂરોને જ કેમ ફક્ત આઠ કલાક? જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મજદૂર સંઘ રચી અને એણે પણ લડત આપી હતી, એક જગ્યાએ નહીં પણ ભારતના બંધારણમાં આવી જોગવાઈ છે કે મજદૂરો પાસેથી ફક્ત ને ફક્ત આઠ કલાક કામ લેવું, તો આ બાર કલાક કામ લેવાનું કારણ શું? તો આજ રોજ અમરેલી કલેક્ટર કચેરી ખાતે સાથી મિત્રો દ્વારા અને બહુજન સમાજ પાર્ટી દ્વારા આજ રોજ અમે કલેક્ટર સાહેબને આ રજૂઆત કરવા આવ્યા છીએ કે ખરેખર આ આઠ કલાક છે એ યથાવત રહેવી જોઈએ, આમાં બાર કલાક કરી અને આ મજદૂરોનું શોષણ ના કરવું જોઈએ મિત્રો.